હેલો મિત્રો, તો કેસે હો આપ લોગ અને કેમ છો? તો આજે છે અમારા ગુજરાતમાં ભીમ અગિયારસ અને આજે બીજો દિવસ છે. એટલે અમારા ગુજરાતમાં ક્યારેક ક્યારેક એવું થઈ જાય છે કે બે બે દિવસે ભીમ અગિયારસ આવી જાય છે, બે બે દિવસે રક્ષાબંધન આવી જાય છે, એટલે ક્યારેક તિથિવારે બે વાર થઈ જાય છે. તો આજે હું જઈ રહી છું જૂના જમાનાની પરંપરાની જેમ કે સોરી વધારે પડતું બોલાઈ ગયું, મતલબ મામાના ઘરે કેરીયું ખાવા. તો બહુ ટાઈમ પછી મારી બેનને પણ મળી રહી છું અને ઘણા ટાઈમથી આપણો બ્લોગ નહોતો આવતો કારણ કે થોડી હું કામમાં વ્યસ્ત હતી. તો હવેથી મારા વ્લોગ્સ તમને કન્ટિન્યુઅસ મળશે અને તમને એવું લાગતું હશે કે હા, હમણાંથી હિન્દી બનાવતી હતી, હવે ગુજરાતીમાં કેમ આવી ગઈ, પણ ગુજરાતીમાં તો બોલવું જ પડે કારણ કે આપણી માતૃભાષા છે. તો મળીએ મામાના ઘરે જઈને. તો જઈ રહ્યા છે હું, મારો ભાઈ અને મારી મમ્મી. તો મળીએ થોડી વાર પછી. વ્લોગમાં બન્યા રહેજો, ક્યાંય જતા નહીં. અને મને બહુ જ ગરમી થાય છે ઘરમાં પણ. देखो इसको, देखो कितना मुंह बिगाड़ रहा है. ઓહો હો, હાવા જાવદની રીતે, હાવા જાવદની રીતે, રાણો રાણાની રીતે ભાઈ. હા, મારા કિરણબેન એટલે મારા મમ્મી મોઢું બાંધે છે. એ મમ્મી જોજે.
હું બાંધતી
હું બાંધતી હતી. ખાના ખા કે જાના. હવે અમે નીકળી ગયા છીએ ગાઈસ, અમે નીકળી રહ્યા છીએ.
Few minutes later.
Hello, तो ये आ गई है मेरी चिकलू पुकलू.
hello.
હું તો ક્યાંય આવતી નથી
और ये આ મારી મામીનું ન્યૂ હોમ, ફોર્થ હોમ. બહુ પૈસા વાળા મામી છે મારા.
હાય.
કેમ છો?
આવું
આવું ના હોય, હાય સારું હાય હોય.
હાય Utsavi baby. Hi Utsavi, hi darling.
એ તો જો એનું થોડું બતાવે છે.
પંખો હાય ઉત્સવી, મારા ન્યૂ ઘરે આવી છે મારી ભાણેજ, મારી બેસ્ટી.
ઓ my God, તમારી નણંદને પણ બતાવો જીરીક કે અમારા નણંદ અને એમના છોકરા આવ્યા છે.
મારી બેસ્ટી.
આવ્યા છે.
હા,
એકચ્યુઅલી માં મેરી નણંદ હૈ.
હેલો, જય Shri Krishna, how are you?
इधर नीचे देखने का है.
Hi, how are you?
જય શ્રી કૃષ્ણ.
मेरी नणंद को थोड़ी प्रॉब्लम है.
दिखता नहीं है થોડા.
મામાના ઘરે કેરી ખાવા આવ્યા હતા અને મામાના ઘરે કેરી ખાવાનો પ્લાન સક્સેસફુલ થયો છે, કારણ કે મારા મામીશ્રીએ કેરી મંગાવી લીધી છે અને આ ચમન જીગુર જમવાનું બનાવી રહી છે. ગાઈસ, તમે ગેસ કરો કે આ શું શું બનાવી શકતી હશે?
દાળ ભાત કે દાળ ભાત શાક
કઈ નહીં.
ચા, ઓનલી ચા.
રોટલી બધું બનાવે.
ચા નહીં, મને બધું બનાવતા આવડે છે. દાળ, ભાત, શાક, રોટલી, ચા, મેગી.
આલુ પરોઠા,
પછી મેં છે ને કાલે આલુ પરોઠા બનાવ્યા હતા. પછી મેં ઢોસો બી બનાવ્યો હતો. પછી મેં પેલા ચણાના લોટના પુડલા
ઉત્તપમ,
ચાલો, ઇગ્નોર કરો, મારા મામી બોલશે.
બનાવ્યા.
ઉત્તપમ બી બનાવ્યા હતા એક દિવસ.
અચ્છા, તમને શું આવડે છે મામી નવું?
મને તો બધું ઓલરાઉન્ડર.
એમને એકચ્યુઅલીમાં ફાંકા મારતા જ આવડે છે.
એ
ફાંકા મારવામાં નંબર 1 આવે છે મારા મામી. કોઈને કોમ્પિટિશન કરવી હોય તો કહી દેજો જીરીક, હે ને?
તો રોજ તમને ખાવાનું કોણ બનાવી દે છે?
મમ્મી, મમ્મી.
ખાવાનું કોણ બનાવી દે છે?
તો કેમ એવું કહેશ કે ફાંકા મારે છે મમ્મી?
એટલે આ તો જીરીક કેવું પડે.
ગાઈસ, તમે લોકો જોઈ શકો છો કે કુકર કેટલું મોટું છે.
એ તું અમારા કુકર વિશે વાત ના કરીશ. આ મારું પ્યારું કુકર છે, ખબર હે? મને બહુ પ્યાર આવે આના ઉપર.
500 રૂપિયા કટ તમારી ઓવર એક્ટિંગના. મામી, તમે કહો કેટલી ઓવર એક્ટિંગના કાપવા જોઈએ? અમારા મામી જેવું કોઈ ના બોલી શકે, હે ને? બોલો.
એકચ્યુઅલીમાં અમારે ઉત્સવી બેન કેરીઓ ખાવા આવ્યા છે અગિયારસની, તો અમે એને દબાઈ દબાઈને કેરીઓ ખવડાવવાના છીએ, એટલે એને એવું ના થાય
આટલી આટલી તો જાડી છે, થોડીક વધારે જાડી થઈ જાય.
થઈ જાય, એટલા માટે એને એવું ના થવું જોઈએ.
યાર, મામીને પ્રેમ છે, મારી મમ્મીને પ્રેમ છે કે હા મસ્ત ખાય, મોટી થાય, તો તમને લોકોને શું વાંધો છે?
અને એને મારા હાથની સેવૈયા બહુ ભાવે છે,
તમે વધારો. આ શરીર જુઓ તમારું.
અમે
એટલે કાલે સેવૈયાનો પ્રોગ્રામ રહેશે. આજે તો એ કેરીઓ ખાશે.
હા, વાહ વાહ મામી, મોજે દરિયા. मेरे को तो सेवैया बहुत भाता है.
Over acting.
સારું ગાઈસ, તો હું થોડીક હેલ્પ કરી લઉં, નકર આનાથી પતલી પાપડીથી કાંઈ નહીં થાય. તો ચલો મળીએ થોડી વાર પછી. જમવા પધારજો તમે લોકો. આવજો, ટાટા.
આવજો, ટાટા.
ગાઈસ, અમે લોકોએ જમી લીધું છે અને
દાબી લીધું છે અમે લોકોએ.
વાસણ ધોવામાં આવી રહ્યા છે અને મને સખત આજે વાસણવાળી નથી આવી, તો અમારા મામીશ્રી જ ધોઈ રહ્યા છે વાસણ.
અમારે એકચ્યુઅલીમાં આજે વાસણવાળી છે. વાસણનો પ્રોગ્રામ તેના શુભ હસ્તકે થઈ રહ્યો છે.
તો અમે લોકોએ ખાધું, બહુ મજા આવી ગઈ. મારી બેને બનાવ્યું હતું.
શાક, ભાત, દાળ, રોટલી, કેરી. તો ખાઈને મસ્ત હવે ઊંઘ આવે છે.
અથાણું, કેરીનો છુંદો.
તો હવે થોડી વાર અમે ગપાટા મારશું અને પછી અમે સૂશું.
કેરીનો છુંદો તો ભૂલી ગઈ.
હા, કેરીનો છુંદો પણ ખાધો. એ રીતે મારા બાના હાથનો બાએ બનાવ્યો હતો ને, બાએ જ મોકલાવ્યો. મજા આવી ગઈ. તમારા ગામમાં કેરીનો છુંદો આવ્યો? તમારા ગામમાં શું કહેવાય, અથાણા આવ્યા? તો જણાવજો અમને.
અથાણાની સીઝન વહી ગઈ હવે.
તોય તે હજી ગરમી કેવી પડે તાર હગલી જોઈ.
હજી છે જ લૂમ. છે જ હજી. હજી આપણે વેચાવા આવે છે ગુંદા ને ગરમાનું.
તો ગાઈઝ, ગાઈઝ નહીં, મિત્રો, મિત્રો નહીં, શ્રોતા મિત્રો. મારા મમ્મી કહે શ્રોતા મિત્રો, તો શ્રોતા મિત્રો तो रेडियो में आवे ना, श्रोता मित्रों, आज हम आपको बताएंगे कि वन विभाग ने क्या जाहिर किया है।
કેવા એટલે?
और ये हमारा कालू, મારો દીકરો, મારો ચમનિયો પોપટિયો. ચલો તો થોડી વારમાં મળીએ હો ગાઈઝ.
આના કરતા તો સાંજે વધારે વાસણ હતા.
2 hours later.
So good morning guys, અમે લોકો ઉઠી ગયા છે અને આજે મારા મામાના ઘરે મારો બીજો દિવસ છે. તો ઉઠીને અમે અમારો ફોન મચેડીએ છીએ, કારણ કે ચાના હજુ ઠેકાણા નથી. અને આ જુઓ, ગાંડી ફોન મચેડે છે ડોબી. તો સુપ્રભાત ગાઈઝ, અને ભૂખ લાગી છે. કંઈ વાંધો નહીં, થોડો નાસ્તો કરીને આપણે મળીએ, પછી આપણે થોડીક મસ્તી એવી કરીએ. ઓકે, બપોરનું ખાવાનું તો પતી ગયું છે, પણ હવે મારી બહેને બનાવી છે મેગી અને હું જઈ રહી છું ખાવા. અને અમારા માંદા મામી આજે ખબર નહીં કોનું ડાસો જોઈ લીધું હતું, તો ઉલટી ચાલુ થઈ ગઈ. તો અમે લોકો હવે મેગી ખાઈ રહ્યા છીએ. અચ્છી બનાવી.
Thank you so much.
હા, તો બસ ફોનમાં જ પડી રહે.
શાંતિ.
હા, એને કંટાળો આવે ત્યારે મારો ફોન મુકાવ એટલે વાત કરો હવે. હા, બસ.
2 મિનિટ, હું બહુ બધું કામ કરી રહી છું. મસ્ત બની.
બહુ મસ્ત. આ વિડીયો ચાલુ.
Oh my God.